કહેવાય છે કે ગુરુનું સ્થાન તો ભગવાનથી પણ વિશેષ હોય છે, પરંતુ સમય કળિયુગનો છે અને હવેના ગુરુ એ ગુરુ ઘંટાલ બની રહ્યા છે. વાત કરીએ જૂનાગઢના માંગરોળ પંથકના શેરિયાજ ગામની, જ્યાંની સીમ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા પ્રવીણ ખેરે તેની જ વિદ્યાર્થીની જિંદગીને દાગદાર બનાવી દીધી. 31 વર્ષીય પ્રવીણ ખેરે નામના શિક્ષકે સગીર વિદ્યાર્થીનીને લગ્નની લાલચ આપીને ત્રણ ત્રણ વર્ષ સુધી તેની જિંદગીને બરબાદ કરી અને હવે વિદ્યાર્થીનીને ભાન થતાં તેણીએ પોલીસ ફરિયાદ કરી છે, જેમાં પોલીસે આરોપી શિક્ષક સામે બળાત્કાર અને અન્ય કલમ લગાવીને આરોપી શિક્ષક પ્રવીણ ખેરને પકડવા માટેની તજવીજ હાથ ધરી છે. તો Ahmedabad ના રામોલ વિસ્તારમાં પોતાના 16 વર્ષના વિદ્યાર્થીને ફોસલાવીને ભગાડી જનાર 40 વર્ષીય ટ્યુશન શિક્ષિકા મનીષા અને વિદ્યાર્થીને પોલીસે છટકું ગોઠવીને ઝડપી પાડ્યા. તો આ બંને આબુ ફરવા ગયા હતા અને આ બંને વચ્ચે શારીરિક સંબંધ પણ બંધાયો હોવાનો ખુલાસો થયો. હાલમાં પોલીસે શિક્ષિકાની ધરપકડ કરીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો Ahmedabad માં ગુરુ શિષ્યના સંબંધને લાંછન લગાવવાના કિસ્સામાં ગુરુ શિષ્ય રામોલ પોલીસના હાથે પકડાઈ ગયા છે. 10 દિવસ સુધી ફર્યા બાદ પૈસા ખૂટી પડતા પાછા Ahmedabad આવ્યા, જ્યાં સગીરે મિત્રને ફોન કરીને પૈસા મંગાવ્યા. તેથી રામોલ પોલીસે છટકું ગોઠવીને બંનેને ઝડપી પાડ્યા. તો પોલીસે શિક્ષિકા ઉપર પોક્સોની કલમ લગાવીને તપાસ શરૂ કરી છે.
ગુરુ શિષ્યની લવ સ્ટોરી, 40ની શિક્ષિકા, 16 વર્ષનો વિદ્યાર્થી. પોલીસની ગિરફ્તમાં આવી ગયેલી શિક્ષિકા અને સગીર વિદ્યાર્થીએ સમાજમાં ગુરુ શિષ્યના સંબંધને દાગદાર કર્યો છે. હવે પોલીસ આરોપી શિક્ષિકા મનીષા વિરુદ્ધ પોક્સોની કલમ લગાવીને કાર્યવાહી હાથ ધરી છે.
મહિલા છોકરાને લઈ અને સૌથી પહેલાં તો બાઇકમાં મહારાષ્ટ્રમાં મુંબઈ ગયા, ત્યાંથી સુરત રાત રોકાણ કરી અને રાત સુરતમાં રોકાઈને પછી આગળ આખું મહારાષ્ટ્ર અને આમાં ગુજરાત થઈ અને એ લોકો સુંધા માતા કરીને છે માઉન્ટ આબુ પાસેની જગ્યા, ત્યાં ધાર્મિક સ્થળે ગયા, માઉન્ટ આબુમાં ગયા અને ભીનમાલમાં 2 નાઇટ એમણે સ્પેન્ડ કરી. ભીનમાલની અંદરમાં જે મંદિરની ધાર્મિક જગ્યા હોય ત્યાં રૂમ રાખી અને રહ્યા. જ્યારે જ્યારે આ લોકોની ઇન્ક્વાયરી કોઈ તપાસ કરતા હતા ત્યાં કોઈ અટકાવીને, તો આ લોકો એવું કહેતા હતા કે અમે બંને મા દીકરો છીએ.
Ahmedabad ના Vastral માં કિશન રેસિડેન્સીમાં રહેતો 16 વર્ષીય વિદ્યાર્થી પરીક્ષામાં નાપાસ થયો હતો. તેથી તેના પરિવારે તે ધોરણ 10માં પાસ થાય તે માટે અલગ વિષયના ટ્યુશન રખાવ્યા હતા. સોસાયટીમાં રહેતી 40 વર્ષીય મનીષા જોશી નામની શિક્ષિકા છેલ્લા 4 મહિનાથી આ વિદ્યાર્થીને ટ્યુશન કરાવતી હતી, પરંતુ ટ્યુશનમાં શિક્ષાને બદલે પ્રેમના પાઠ ભણાવતી હતી. તેથી વિદ્યાર્થીને પ્રેમજાળમાં ફસાવીને 1 જૂનના રોજ બંને ફરાર થઈ ગયા. હાલ શિક્ષિકા અને સગીરની તપાસમાં બહાર આવ્યું છે કે ટ્યુશન બાદ પણ શિક્ષિકા અને 16 વર્ષીય વિદ્યાર્થી ગાર્ડનમાં મળતા હતા અને ત્યારબાદ બંનેને પ્રેમ થઈ જતા ભાગી જવાનો વિચાર કર્યો હતો.
વિદ્યાર્થી સગીર છે, પરંતુ શિક્ષિકાને બે બાળકો હોવા છતાં પણ સગીરને લઈને જતી રહી. નવાઈની વાત તો એ છે કે શિક્ષિકા અગાઉ પણ 26 વર્ષીય યુવકને લઈને ભાગી ગઈ હતી.
અને એની એવી ઈચ્છા હતી કે હું આની સાથે આખી જિંદગી સ્પેન્ડ કરું. That's why એમને ભાગવું પડ્યું હતું, કારણ કે હજી આની ઉંમર છે 16 વર્ષ પણ નથી થયા, તો હજી 2 વર્ષ પછી આમના કાયદેસરના મેરેજ પોસિબલ હતા. તો આટલો ટાઈમ કેવી રીતે અલગ રહેવું એમ કરી અને પછી આ લોકો બે જણ ભાગી ગયા. અને થોડા પૈસા જમા થઈ જાય પછી અમે લોકો ક્યાંય સેટલ થઈ લીવ ઇન રિલેશનશીપમાં 2-2.5 વર્ષ રહીએ, આવું આમનું પ્લાનિંગ હતું.
1 જૂને Ahmedabad થી સુરત પહોંચ્યા. સુરત એક નાઇટ રોકાયા. સુરતથી મુંબઈ પહોંચ્યા. મુંબઈ એક દિવસ રહીને ભરૂચ આવ્યા. ભરૂચ પહોંચીને પૈસાની જરૂર પડતા મિત્રને કોલ કર્યો. ભરૂચથી આબુ ગયા અને ત્યાં ગુરુ શિખર પર ફર્યા. આબુ પાસે આવેલા સુંધા માતાના મંદિરે એક દિવસ રહ્યા. સુંધા માતાથી ભીલવાડા એક મંદિરની ધર્મશાળામાં 2 દિવસ રોકાયા. ત્યાંથી પૈસા પૂરા થઈ જતા Ahmedabad આવ્યા અને ત્યાં ઝડપાઈ ગયા. 10 દિવસની અંદર 2200 કિલોમીટર બાઇક પર ફર્યા. આ ઉપરાંત તપાસમાં અનેકવાર ચોંકાવનારા ખુલાસા થયા છે. સગીર શિક્ષિકાના પ્રેમમાં એટલો પાગલ થઈ ગયો હતો કે તેણે તેના ભાઈનું બાઇક લઈને શિક્ષિકા સાથે જવાનું નક્કી કર્યું અને ત્યારબાદ બંને પ્લાન બનાવીને ભાગી ગયા. શિક્ષિકા પાસે પૈસા ન હોવાથી તેણે પોતાની સોનાની બુટ્ટી પણ વેચી નાખી હતી. 10 દિવસ સુધી બિંદાસ્ત બાઇક ઉપર બંને ફર્યા હતા. જો કે કોઈ પૂછે કે તમે બંને કોણ છો, તો શિક્ષિકા કહેતી હતી કે તે મારો દીકરો છે. અને તે જ રીતે ભરૂચમાં એક ટ્રાફિક પોલીસે પણ ઝડપ્યા હતા, પરંતુ ત્યાં શિક્ષિકાએ પોતાનું લાયસન્સ બતાવી આ મારો દીકરો છે તેમ કહીને છૂટી ગયા હતા.
એ લોકોની વચ્ચે શારીરિક સંબંધ બંધાયો છે અને આને લઈ અને આની હજી 18 વર્ષ 16 વર્ષની જ ઉંમર છે, હાલાકી એ પણ હજી પૂરી નથી થઈ, તો આનામાં પોક્સોની કલમ લાગશે અને એ મહિલાની અગેન્સ્ટમાં એ લગાવવામાં આવશે.
શિક્ષિકા અને વિદ્યાર્થીની પૂછપરછમાં તેઓ ભીલવાડાની ધર્મશાળામાં રહ્યા હતા. તે સમયે બંને વચ્ચે શારીરિક સંબંધ પણ બંધાયો હતો, તેથી પોલીસે પોક્સોની કલમ લગાવી છે. જો કે મોટાભાગના કિસ્સામાં આ કલમ પુરુષો સામે જ લગાવાય છે. બાળકી સાથે શારીરિક અડપલા કરતા વિકૃત પુરુષો કે તરુણીઓને હવસનો શિકાર બનાવતા પુરુષો સામે આ કલમ લગાડાય છે. ત્યારે Ahmedabad માં બનેલા અનોખા બનાવમાં કદાચ પ્રથમ વખત 40 વર્ષીય શિક્ષિકા સામે સગીર છોકરાનું શારીરિક શોષણ કરવા બદલ મહિલા ઉપર પોક્સોની કલમ લગાવાઈ છે. કેમેરામેન મનીષ દવે સાથે મિહિર સોની, GSTV, Ahmedabad.